તો ઔરંગઝેબ વિવાદ પર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. મહેસાણામાં સિંધી સમાજના કાર્યક્રમમાં નીતિન પટેલ બોલ્યા હતા, મહારાષ્ટ્રમાં મરાઠાઓ ઔરંગઝેબ વિવાદનો કંઈક ઉપાય કરશે અને આ સાથે જ કહ્યું, મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પણ આ વિવાદનો ઉપાય કરશે તેવું નીતિન પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું. જે લોકોએ આપણા પર અત્યાચાર કર્યો તે કલંકરૂપ છે. ભૂતકાળ ભૂલીને એમાં તકલીફ પડી હોય તેને મદદરૂપ થવાનું છે. તો સિંધી સમાજે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ખૂબ જ તકલીફ સહન કરી હતી. આ નિવેદન નીતિન પટેલનું સામે આવ્યું છે.
ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક, આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાઈ, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંક રૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે અને એમાં જેને તકલીફ પડી હોય એને મદદરૂપ પણ થવાનું છે.